ખાનગી શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ બેભાન થતાં હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી. Bhavnagar શહેરના કાળિયાબીડમાં આવેલ સરદાર પટેલ સ્કૂલમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીઓ બેભાન થવાની ઘટના બનવા પામી છે. સ્કૂલમાં અચાનક વીજ લાઇટ જવાને કારણે ખૂબ જ ગરમી અને બફારાના કારણે ગૂંગળામણ થતાં વિદ્યાર્થીઓ બેભાન થતાં તમામ વિદ્યાર્થિનીઓને સારવાર અર્થે તાત્કાલિક Bhavnagar સર ટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી. જ્યારે અચાનક આટલી બધી વિદ્યાર્થિનીઓ ગરમી અને બફારાના કારણે બેભાન થવાની ઘટનાથી school સંચાલકોમાં ભારે હડકંપ મચી હતી. જ્યારે આ ઘટના અંગેની જાણ સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના વાલીઓમાં થતાં વાલીઓ પણ school અને હોસ્પિટલ ખાતે દોડી ગયા હતા. Bureau report, Yashvi Gujarat news, Bhavnagar.
Dilipsinh Bharatsinh Rana. શું ઘટના બની? અમે ઘરે હતા તો સ્કૂલેથી ફોન આવ્યો કે આવી રીતે દીકરીઓને મજા નથી, તો તમે ફટાફટ આવો. અમે ત્યાં ગયા ત્યારે અનકોન્શિયસ હાલતમાં મારી દીકરી અને સાથે બીજી બે ચાર દીકરીઓ ત્યાં આગળ સુવડાવેલી હતી. અમે જેને પૂછ્યું કે ભાઈ, આ શું થયું? તો કે ના ના, આ લોકોને સફોકેશનના હિસાબે આવી રીતે થયું. પછી ત્યાં અમે ઊભા હતા તો એટલી વાર અડધી પોણી કલાક તો અમારે પહોંચતા થઈ છે. એની પહેલા અડધી પોણી કલાકથી બનેલો બનાવ. આ લોકોએ એકસો આઠ ન બોલાવી અને કોઈને જાણ પણ ન કરી અને અમને જાણ કરી. અમે પહોંચીએ એટલી વાર તો લાગે જ. અમે જઈને પછી એકસો આઠ ને અમે ખુદે ફોન કરીને એમને બોલાવી અને એકસો આઠમાં લઈને આવ્યા. દાદરા ઉતરવા માટેની કોઈ વ્યવસ્થા નથી. ત્યાંથી ખુરશીમાં અમે તેડીને આઠ જણા અમારા સગા સંબંધીઓએ ભેગા થઈને હેઠી ઉતારી. જ્યાં સુધી અમારી પાસે સ્ટ્રેચરની સુવિધા નહીં, નહીં સ્કૂલમાં કોઈ પણ જાતની સુવિધા નથી, જેનો અમને ઘણો દુઃખ થયું અત્યારે. આ જો મારી દીકરીને કાંઈ થશે તો હું એનો બ્લેમ પૂરેપૂરો સરદાર પટેલ school ઉપર કરીશ.
કેટલી દીકરીઓ ફસાયેલી?
મેં જોઈ ત્યારે સાત આઠ દીકરીઓની અનકોન્શિયસ હાલતમાં હતી.